જો મારો દીવાનો ભરપૂર કહેતો હશે ચોય ભૂલી ના પડતી હોય, આ નોટમાં હું વિડીયો રાખું. હા, મારો ભગવાન કહેતો હોય, સધી કહેતી હોય કહેવાનું તો પેલો વધાવો પડે. શું કહું છું ભાઈ?
સ.
છે વધાવો?
સ.
એ ભાઈ પેલો છક્કો ભાળું.
આચું.
છગડો.
આચું. ચુ.
છગડો.
આચું.
પછી સેવા પાવડિયા જો ના ગણું તો જગતમાં મારું આખે માતાનું ધૂણવું લાગે. દુનિયાના ભુવા ગણે પણ હું માતા જ ના ગણું. કે ભાઈ બરોબર બીજો છગડો હેડે.
આચું.
હા, તો મારું નોમ સધી છે વગર પાવડિયા. પછી દેહાય ચરમટો.
આમાં.
શું છું?
આમાં.
તમારીઓ જો તમારી માતા છું તો પછી જીરો ભાળું.
આચું. આચું.
મારું નોમ સધી છે પાવડિયા.
બાપો બાપો.
પછી ફેર હેડું તો બીજો છગડો ભાળવા ઉતરું.
આચું.
છે ભાઈ મારું નોમ સધી છે જગતમાં જો ભૂલી પડું કરી તો
સાચું. મામા.
જો રબારી તારું સપનું પૂરું કરતી હશું અને દેહાય જો તારા ભેળી ભેળી રહેતી હોય ને આવતા ચૈતર આવતા આવતા તારું સપનું પૂરું થતું હોય તો પોચડો હોય.
આમાં. મા મા વિશ્વા. મા મા. આચું.
મારું નોમ સધી છે પાવડિયા.
અરે.
હા ભાઈ, જો હું અમીરની માતા છું, હા હું જો ગરીબ માજીરોણાની માતા છું અને દેહાઈ જો તમે આયા છો હેડ હેડ કરતે, હા જોય ભૂલી ના પડતી હોય મારો રોમ કહેતો હોય.
આમાં. આમાં.
હે ભાઈ, જોય ભૂલી ના પડતી હોય.
આમાં. આચું.
શું કહું છું? હા દેહાઈ એક દાડો જો તારું સપનું પૂરું ના કરાવું, જો ભગતની માતા જો પૂરું ના કરાવું તો મારો ભગવાન ચોકડો લખી નાખે.
મામા.